હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજે 12 સપ્ટેમ્બર 2024. તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ કપામાં અત્યારે પાણી ચાલુ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને આ કપાની લાઇટ ફૂટ ને બધું દેખાડું. અને જોઈ લ્યો, આમાં અત્યારે પાણી ચાલુ કરેલું છે આપણે, બરોબર. જો આ બાજુ આ રિયા પાટલા તે પી ગયેલા છે અને આ બાજુ હજી આપણે પાવાના બાકી છે. અને અત્યારે એક મૂકીને એક એટલે આપણે કપામાં પાણી પાવી છે આપણે, એક મૂકીને એક પાટલા. જે મૂકેલા પાટલા રહ્યા તે આપણે પાછો વાઈનો વારો આવે ને ત્યારે પછી પાછા આપણે પાવાના છે. તો આજે આપણે વાઈનો વારો છે તો કીધું આમાં એક મૂકીને એક પાઈ દઈએ ને આપણે 4 કે 5 દિવસ પછી પાછો આપણો વાઈનો વારો આવે ને ત્યારે પાછા મૂકેલા પાટલા પાવાના છે આપણે. તો જોઈ લ્યો, હું તમને આપણો કપા દેખાડી દઉં. કપામાં લાઇટિંગ ને જોઈ લ્યો, આ કપામાં આપણે પાણી ચાલુ કર્યું છે, બરોબર. જોઈ લ્યો મિત્રો, આ કપામાં અત્યારે જોઈ લ્યો એટલી એટલી ફૂટ છે અને આ તમે આખો ઘેરો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી? આ કપામાં એટલી એટલી ફૂટ થઈ ગઈ છે. જોઈ લ્યો, હમણાં હું તમને આગળ જઈને પણ દેખાડું, બરોબર. જુઓ, જો આ ફાલ છાપવાની શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે વરસાદમાં જે ખરી ગયા હતા તેમાં જોઈ લ્યો. હવે જો આ કપા એટલો લાઇટમાં આવી ગયો છે. એટલે રેડી, બરોબર. જોઈ લ્યો, બસ જોઈ લ્યો. હા, દેખાય તમને અત્યારે આ મારી હાઈટ જેવડો જેવડો કપા થઈ ગયો છે અત્યારે. જોઈ લ્યો, આ તમે આ ઓયડી લગી જોઈ શકો છો અને આ બાજુ જોઈ લ્યો, આપણા પસાટવાળો ભાગ પણ તમે જોઈ શકો છો. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.